છે ને?
બસ, પૂછી લે મમ્માને, આપ્યા ને તે દી કાજુ બદામના પૈસા આપ્યા?
કે કોડીનારથી તમારે કરિયાણું નથી આવતું તો મારા હસબન્ડને છે, વાગી ગયા છે સવારના સાડા છમાં વાર છે અને બહુ ટાઈમથી રિક્વેસ્ટ આવે છે કે તમે કયો લોટ ભાખરીમાં વાપરો છો અને શોર્ટ્સમાં અમને તમારી રેસીપી નથી મળતી, તો ભાખરીની ખાસ તમારી ભાખરીની રેસીપી આપો. તો આ ઝીણો લોટ છે, બરાબર? આ રીતે ભાગ પાડ લેવાના એટલે આપણને ખબર પડે કે કેટલી ભાખરી બનશે. મોટી ભાખરી બનાવતા હોય ને તો એ ભાગ ભાગ આવી રીતે મીડિયમ જ પાડવાના, મોટા મોટા ભાગ નહીં પાડવાના. આમાં ત્રણ ભાગ પડ્યા છે ને, એટલે આવી મોટી વ્યવસ્થિત ચમચી લઈ લેવાની. ત્રણ ચમચી આપણે મોણ નાખશું આમાં. નમક એડ કરી દઈશું. કઠણ લોટ આનો બાંધી લેશું. બધું પહેલાં છે ને લોટ ને મોણ ને બધું મિક્સ કરી દેવાનું, પછી જ પાણી નાખવાનું. આપણે અહીંયા જરૂરિયાત મુજબ જ પાણી નાખવાનું છે. લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું, લોટ કઠણ હશે ને તો જ ભાખરી સરસ બનશે. અને મારી મમ્મીએ છે ને મને પહેલેથી જ ગોયણા પાડવાનું એટલે કે લુવા પાડવાનું શીખવાડ્યું છે, એટલે હું એ રીતે કરું છું. જો આ રીતે છે ને પાટલા ઉપર લઈએ ને ત્યારે આમ કૂણવતું જવાનું. હંમેશા મીડિયમ ને હાઈ લો ફ્લેમ ઉપર જ ભાખરી કરવાની, ક્યારેય હાઈ ફ્લેમ પર નહીં કરવાની. જો આ રીતે છે ને ધીમા તાપે રાખી ને પ્રેશરથી પ્રેસ કરતું જવાનું, એટલે સરસ ક્રિસ્પી ભાખરી બની જાય. જો બની ગઈ આપણી મસ્ત મજાની ક્રિસ્પી ભાખરી. જો આ વધારે સરસ થઈ. સરસ બધી બાજુ ઘી લગાવી દેવાનું, એટલે આ ભાખરી છે ને તમને લુખી એ ભાવે એવી બને. જો છે ને.
એ કાજુ બદામ તને જે ભાવે ને એ લઈ દે. ઓકે, કિસી કરી દે. હાલો ડેડીના. બસ, પૂછી લે મમ્માને, આપ્યા ને ડેડીએ કાજુ બદામના પૈસા? આપ્યા? આપ્યા ને? મારા દીકરાએ કીધું ને એટલે આપ્યા હો.
જો સવારના સાતેય નથી વાગ્યા ને અમારે આખું ઘર ખાલી થઈ જાય. હું ને આંસી બે જ બચશું. કાં શું?
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને.
ચાલો બધા નાસ્તો કરવા, ભાખરી, ગાંઠિયા અને ચા. આજે હું એકલી જ છું, મારા સાથીદાર નીકળી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવાર સવારમાં ભગવાન રામના દર્શન કરી લ્યો પહેલાં બધાએ. અને મેં તમને લોકોને કીધું ને કે ભાઈ આજે હું એકલી છું નાસ્તામાં, મારા સાથીદાર નથી, તો મને એક અમારી બિલ્ડિંગમાં હમણાં બન્યું ને એ યાદ આવી ગયું. અમારી બિલ્ડિંગમાં થર્ડ ફ્લોરે છે ને હમણાં જ બે ત્રણ મહિના પહેલાં એ લોકો રહેવા આવ્યા હતા. મમ્મી ને પપ્પા જેવડી એની એજ હતી. તો એ ભાઈને કાંઈ નહોતું, પંચાવનની અરાઉન્ડ ઉંમર હશે, અને એને રાત્રે અચાનક એટેક આવી ગયો. અને એ લોકો અહીંયા રહેવા આવ્યા ને એને બે ત્રણ મહિના જ બસ થયા હશે અને એ ભાઈને એક્સપાયર થઈ ગયા. અને એ બેનની આખી જિંદગી બદલાઈ ગઈ એમ. એટલે કહેવાનો અર્થ એ છે કે એક જ સેકન્ડમાં બધું પૂરું થઈ જાય છે. એટલે જે ટાઈમ આપ્યો છે ને ભગવાને અત્યારે એને માણી લ્યો. બાકી આ બધું કામ ને સ્ટ્રેસ ને ઈર્ષા કરવાવાળા ને સલાહ દેવાવાળા ને આ તો તમારી છે ને મારી છે, બધાને રહેવાના જ છે. પણ જીવી લ્યો, પછી ક્યારે વયા જશું ને ખબર નથી. એક બહુ સરસ લાઈન મેં વાંચી હતી, એક લારી ઉપર લખી હતી કે હિન્દીમાં લખ્યું હતું કે સમય નહીં જા રહા હૈ, જિંદગી જા રહી હૈ. એટલે સમય તો બધા એમ કહેતા હોય સમય વીતેલો કોઈ દી પાછો નહીં મળે, પણ તો જિંદગી વહી જશે એ મળશે કોઈ દિવસ પાછી? કેટલા જન્મ પછી આપણને આ માનવ દેહ મળ્યો છે ને એની એક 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 સેકન્ડ આપણે જન્માન ત્યારથી ગણાય છે. જવાનો ટાઈમ ફિક્સ જ છે, ક્યારે જવાનું એ ફિક્સ છે, પણ કેવી રીતે જીવવું એ તો આપણી ઉપર છે ને. તો એટલે માણી લ્યો જિંદગીને. ક્યાંય પણ જવાની ઈચ્છા હોય, કાંઈ પણ પૂરું કરવું હોય, કાંઈ કામ કરવાનો કે કાંઈ કોઈ પણ વસ્તુ કરવાનો શોખ હોય, ઈચ્છા હોય, એ પૂરું કરી લ્યો, કારણ કે ક્યારે વયા જશું ની ખબર જ નથી. તો ચલો વ્લોગમાં આગળ વધીએ. જો અમારે કાશ્મીર આવી ગયું છે ઘરમાં. તમે બ્લેન્કેટ કાઢી લીધા હોય ને તો કમેન્ટ કરજો.
ને આ છે ને હિયાનું બ્લેન્કેટ છે. મારો મામાનો દીકરો રહ્યો ને એ હિયા જન્મી ને ત્યાં દિલ્હીથી લઈ આવ્યો હતો. અત્યારે આંસી ઓઢે છે. આમાં કુકુ છે ને એટલે એને બહુ ગમે છે. બેબી બ્લેન્કેટ છે. આંસીને અત્યારે માપો માપ થાય છે. આવતા વર્ષે કદાચ એના પગ આમાંથી બહાર નીકળશે. તો કાલ રાત્રે જ અમે આ બ્લેન્કેટ કાઢ્યા. આંસી આવી ને અમારી પાસે ઓલા એકદમ જાડા હતા, પણ સ્ટાર્ટિંગમાં એ ન ચાલે એટલે મમ્મી આંસી આવી ને ત્યારે ધર્મેન્દ્ર રોડેથી એક દુકાનમાંથી લઈ આવ્યા હતા આવા. આમ દોઢિયા છે, આ સિંગલ નથી, આવા ચાર લઈ આવ્યા હતા મમ્મી ત્યારે. ભાઈ તું હા, એનું નામ શું છે ખબર તને? બિસ્કિટનું? બધા બિસ્કિટના નામ આવડે છે, આનું નામ આવડે જ તને? નહીં? ડાર્ક ફેન્ટસી બહુ ભાવે.
દા તીતા તીચ.
જો આંસુબેન આ લેવડાવ્યું છે, એક બે દિવસ પહેલાં એને લેવું હતું ત્યારે છે ને મેં કીધું કે નાનું જે આમાં આવે છે ને એમાં અંદર બે આવી રીતના પેકેટ આવે, એ ભાઈ પાસે હોય ને તો લઈ લો. તો એની પાસે એ નહોતું, કારણ કે ઘરમાં બહુ બધા બિસ્કિટ પડ્યા છે, એટલે મેં તો બે વાળું લઉં, તો ત્યારે એ નહોતું. પછી હવે આજે આ લઈ આવ્યા, એ કોઈ પાસે નથી આજુબાજુમાં. ભાઈવું મજા આવી? હિયાને બહુ ભાવે, મને બહુ ભાવે હો.
મને ભાવે.
હે ઓ my God. આંસુને છે ને અમારે બધાય ક્રીમવાળા બિસ્કિટ જ ભાવે. કા સાદું તો ભાવતું જ નથી ને. હાઢું હાઢું હાઢું. આંસુ કેવી છે?
લાઈ.
ડાય તો જરાય નથી, રેવા જ દેજે હો તું.
હે.
કેવી છે આંસુ?
લાઈ.
હાઢુડી.
લાઈ.
ખે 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 કેવી ચાવે છે ખિસકોલીની જેમ. હા, આજે તું સ્કૂલે શું લઈ ગઈ હતી અંશી?
પાણી.
ભાખરી. ને બીજું એની સાથે શું લઈ ગઈ હતી?
પાણી.
પાણી નહીં, દહીં. શિયાળા સ્પેશિયલ બધી વસ્તુ આવી ગઈ છે. હું છે ને થેલી લઈ આવ લઈ જતા ભૂલી ગઈ હતી, પછી ખોટું પ્લાસ્ટિક બેગ લેવું એના કરતાં મેં કીધું આંસીની બેગમાં જ બધું રાખી દઉં. શું શું છે ને એ બતાવું તમને. જો ખજૂર આ ઠળિયા વાળો જ લીધો છે અને એ જ મજા આવે છે. કાજુ છે એ આંસીને ખજૂરની અંદર હિયા છે ને બદામ ભરીને ખાય, એટલે બદામી ખવાઈ જાય અને ખજૂરે ખવાઈ જાય, એટલે આની અંદર જ ભરી દઉં.
માનસી કહે કે મારે કાજુ ભરીને ખાવું છે, એને એક તો આપી શકીએ, બહુ વધારે ન અપાય. પછી બેયને આ ખારા પિસ્તા ખાવા હતા તો એ લીધા. ચીક્કી તો અમારે હવે ચાલુ થઈ ગઈ છે, હોળી પછી હોળી સુધી તો ખવાશે જ. એ આ જ ભાવે અમને જલારામની જ. મમરાના લાડવા હું ઘરે નથી બનાવતી, અમે બહારથી જ લઈ છે આ એક પેકેટ, કારણ કે અમારે આખી સિઝનમાં બે પેકેટેય નથી ખવાતા. હા, શું જોઈ છે? હા, એટલે શું ગંદા થઈ ગયા હાથ, એક મિનિટ ખમ. અને દીપકને છે ને બદામ અંદર ભરેલી ન ભાવે, એને શેકેલા સિંગદાણા ભાવે, એટલે એના માટે એ લીધા અને ખારી સિંગ લીધી છે. તો આવી રીતે આવી ગયું છે શિયાળાનું બધું અમારે. મારે છે ને આવું બધું આ દર શિયાળે હું જ લઈ આવું ઘરે, પણ મને આમ તાત્કાલિક કોઈ વસ્તુ યાદ ન આવે ને મમ્મીને અમારે છે ને યાદ આવી જાય, મારા સાસુને મીન્સ, એટલે એને જ મને બે ત્રણ દી પહેલા કીધું હતું કે હવે ખજૂર ને બધું ખાવાનું ચાલુ કરી દ્યો એ કે છોકરાઓને તો તું ને બધા એ કે.
આ પીલે.
પછી અમે છે ને એક સ્પેશિયલ અહીંયા અમારા ઘર પાસે દુકાન છે ને, મોલમાંથી કાંઈ નથી લીધું, ત્યાંથી જ આ કાજુ લઈએ. જો બધા એક સરખા ને એકદમ ક્રિસ્પી ને સરસ આવે ને આ સિંગે.
આ નાખી દે.
હા, સારી શાંતિ રાખને દઉં છું. જો આ એકદમ સરસ આવે કાજુ અને સિંગે એની બહુ મસ્ત આવે. અમે પેલા ડાયમંડની જ ખાધા, પણ આ ખાય ને પછી ઈ નથી ભાવતી, એટલે ક્યારેય ખોરી નથી થતી. હાલો, ભગવાનને તરી દે.
હા, જો ભગવાન કરી દે, નાખી દો.
એ ઊભી રે, ઊભી રે.
રાજા બધા.
નવું બોલો.
હમ છુપાઈ પછી કહું.
હા, તો છુપાઈ જાવ, જાઓ, આવજો હો પછી. જે છે ને આ બધા વોશ કરી નાખ્યા. કાલે બ્લેન્કેટ કાઢ્યા ને તો બેયની સાલ અમારા બેયના હતા ને ઓઢવાના, બધું વોશ થઈ ગયું આજે. બહુ ટાઈમ પહેલાં એક કમેન્ટ આવી હતી કે તમારે સામે આ રીતનું છે, તો આમાં છે ને બધા જૂના સુકાયેલા હોય ને ઝાડવા ઈ છે, પછી અહીંયા બધે ખોદકામ હાલતું હોય ને એ લોકો નાખી જતા હોય. એમાં છે ને એવું છે કે આ આરએમસીની જગ્યા છે, એટલે ક્યારેક એવી રીતે સીન લીધો હોય વરસાદનો કે એવું કંઈ, તો એ લોકો સાફ કરાવે છે, ફરિયાદ કરીએ એટલે. અને ક્યારેક સાફ ન થયેલું હોય, બધા જે આગળ ખોદકામ ને બધું ફ્લેટ ને બધું બનતું હોય ને એ બધું જે ઈંટ ને બધું હોય ને એ બધું અહીંયા નાખી જાય છે અમુક લોકો. એટલે આમાં આપણું તો કાંઈ ચાલે નહીં, ગવર્મેન્ટનું બધું હોય એમાં, બરાબર. એટલે ક્યારેક એવી રીતે વિડીયોમાં આવી ગયું હોય તો એ બેને પૂછ્યું હતું કે આ રીતનું છે તમારે એમ ગ્રાઉન્ડમાં.
અને એક બીજી બહુ કમેન્ટ આવે છે કે તમારે કોડીના, હું જ્યારે કરિયાણું કે કાંઈ પણ બતાવું ત્યારે કે કોડીનારથી તમારે કરિયાણું નથી આવતું, તો મારા હસબન્ડને છે ને પહેલાં ટૂર ઈ કરતા, દસ દિવસ બહાર રહેતા ને એમાં એક ટૂર કોડીનાર સાઈડની પણ રહેતી. ત્યારે છે ને ફોર વ્હીલમાં બધો સામાન લઈ આવતા. એ ટૂર બંધ થઈને પછી પપ્પા ટ્રાવેલ્સમાં અને કુરિયરમાં ને મોકલતા પણ ખરા. પણ પછી છે ને એક બે વાર એવી રીતે થયું કે બધું મિક્સ થઈ જાય, કારણ કે એ લોકો ગમે તેમ ઘા કરતા હોય ને એ રીતે હોય. એટલે પછી અમે ના પાડી કે પપ્પા અમે અહીંયાથી લઈ લેશું, બરાબર? તો આ રીતનું થતું હોય છે. આ બહુ ટાઈમથી આ ક્વેશ્ચન શોર્ટ્સમાં, બ્લોગમાં, બધામાં આવતો હતો. અને એસઆઈઆરના જે ફોર્મ છે ને એ બધાને કોઈને ન મળ્યા હોય ને તો મતદાનનું જે તમારું બૂથ હોય ને, જે મથક જ્યાં તમે વોટ આપવા જતા હોય ત્યાં મળી જશે. કોઈ એડ્રેસ ચેન્જ ન કરાવ્યું હોય ને તો અમારે કાલે બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ, એટલે કોઈને ખબર ન હોય ને તો કહી દો, કારણ કે આ બહુ જરૂરી છે, બરાબર? ચલો, તમે છુપાઈ ગયા હતા તો આવી ગયા. બસ કરજે હો હવે, બસ હવે જમવાનું છે. જો છે ને આ વાયરલ રેસીપી ટ્રાય કરી જ પહેલી વાર. બચેલા ભાત હોય ને એમાં રવો એડ કરીને મિક્સરમાં ફેરવી લેવાનું. અને ઠંડા ભાત હતા મારી પાસે, જેટલા ભાત હોય ને એનો અડધો રવો એડ કર્યો છે, નમક અને ઈનો એડ કર્યો છે અને આટલું જાડું બેટર રાખવાનું. જોઈએ થાય છે કે નહીં, બરાબર? સાથે આ સાઉથ ઇન્ડિયન ચટણી ટ્રાય કરી છે વઘારવાળી. એકચ્યુઅલમાં આ વન ટાઈપ ઓફ રવાના કે રાઈસના આપણે છે ને ચીલા ટાઈપ થાય, એકદમ સોફ્ટ. જે ઢોસાનું બેટર હોય ને એમાં જે કડક થાય ને ઢોસા એટલા ક્રિસ્પી ન થાય, અને આ થોડાક ભૈરા રાખવાના હોય. પણ ખબર નહીં, મેં તો આમ પાથરું ને તો ઢોસાની જેમ પતલા થઈ ગયા, એટલે મેં તો આંસી પણ ખાઈ લઈએ, કારણ કે એને ઢોસો કહીએ ને તો એ ખાઈ લઈએ. ને આમાં મેં થોડીક છાશ પણ એડ કરી હતી ને ખાટી હોય ને તો વધારે સરસ થાય. એટલે આ લંચ બોક્સ માટે બેસ્ટ રેસીપી છે ને સવારે નાસ્તામાં પણ બનાવો ને તો પણ સરસ લાગે. અમને તો ભાવ્યા, જો આટલા સોફ્ટ છે, એટલે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો, અને વ્લોગ કેવો લાગ્યો એ પણ કહેજો. આવજો. કેવા થયા?
મસ્ત, સોફ્ટ સોફ્ટ ને ટેસ્ટમાં મસ્ત.
આમ કડક ઓલા જેવા કડક ન થાય, આપણે જે ખીરુમાં અડદની દાળ ને બધું હોય ને એવા કડક ન થાય, સોફ્ટ જ હોય. રાઈસ ઢોસા કહેવાય.
મસ્ત લાગે.
અને આ જો, આ જો, આ જો આવ્યા ચાઈ ખાતે કોને ખવડાવ્યા હમણાં?
ડેડીએ.
હા હા હા, ડેડીએ ખવડાવ્યા. કોણે ખવડાવ્યા?
ડેડીએ.
ઓકે, આને કહેવાય સળી. જો અમારે છે ને જમીને આવું બધું ચાલુ હોય એટલે અમારે સુવામાં મોડું થઈ જાય, બરાબર? પાછા ઓલા બેને હજી નથી આવ્યા, હેલ્પર બેને, એ આવવા જોઈએ હવે.
અંશી, તને ભાઈવા શું બનાવ્યું તું મમ્માએ?
આજે પીઝા.
અચ્છા, એને પીઝા ખાધા.
આપણે બે ઢોસા ખાધા, એને પીઝા.
હા, એને પીઝા ખાધા, બરાબર.
ક્યાં ખાવા ગઈ હતી?
અહીંયા ઉપર.
ઉપર ગઈ હતી.
ચકી યાર ગઈ હશે. ચકી યાર ગઈ હતી બેટા?